લોકોએ કીધું કે લાખ રૂપિયા સિવાય કે નહીં.
આ બેંક માત્ર ગોલ્ડ લોન વાળા માટે અને વેપારીઓને જ હાચવે છે. જો આ બેંકમાં નાના માણસો માટે કોઈ વ્યવસ્થા ન હોય તો
जो भी होगा क्राइटेरिया वो डिसाइड कर सकते हो, तो RBI ने डिसाइड किया ही है ना।
नहीं कर सकता।
नहीं, मगर तो मैनेजर के हाथ में है वो क्राइटेरिया डिसाइड करने का, ऐसा बोल रहा हूँ।
પૈસા ઉપાડવા માટે ફોર્મ તો ભરી નાખ્યો, કેશિયર પાસે ગયો હતી, સાહેબ કહે છે હજી ખાતું તમારું બંધ છે.
આ દાદાઓ, કેટલી કલાકથી તમે ઊભા છો અને કેટલા રૂપિયા ઉપાડવાના?
નામ તમારું?
હા, મારું નામ વાઘેલા વિનુ ગોવિંદભાઈ, ગામ આણંદપુર. આજે મેં મહિના પહેલા મારું ખાતું બંધ હતું, ચાલુ કરાવ્યું. તે પછી 10-15 દિવસ પછી મેં કેવાયસી કરવા માટે આવ્યો, કેવાયસી કરી નાખ્યું. અત્યારે મારા ખાતામાં 2000 રૂપિયા પડેલા છે. તો અત્યારે પૈસા ઉપાડવા માટે ફોર્મ તો ભરી નાખ્યો, કેશિયર પાસે ગયો હતી, સાહેબ કહે છે હજી ખાતું તમારું બંધ છે. અત્યારે મારું ભાઈ ફોર્મ પેન્ડિંગમાં પડેલું. બહુ જ બેદરકારી, બહુ લોકોની બહુ બેદરકારી.
હારો એટલે મારી કે આ લોકોની કેપેસિટી હોય, તમે હું ફોન કરો.
તમે એના બેટા, મેં તમને એક શબ્દ કીધો હતો. તમે તમારું કામ, મને ખબર તમે ગોલ્ડ લોન નું કરો છો. અરે જે કરતા મેં તમને કીધું હતું.
એટલે તમારી જે
ભૂપતભાઈ બેટા, ભૂપતભાઈ, મેં કોઈ એક શબ્દ અમને કીધું.
મારી
આ લોકોને દલીલ કે નહીં ખાતા નથી.
આ ભાઈને 2000 લેવા માટે તો કેશિયરની જવાબદારી શું?
તો એ જો મારું ખાતું બંધ છે, જો બેંકમાં ચોપડી પડી.
એના ખાતામાં કઈ પ્રોબ્લેમ
પણ બધા લાઈ ઊભા છે પાસબુક વાળા.
હોય.
અહીંયા કોઈ વ્યક્તિ નહીં. જુઓ તમે, આ બધા પૈસા વાળા અહીંયા ઊભા રહે છે.
सर, इसके अकाउंट में क्या?
छोड़ दीजिए, कोई बात नहीं, जो
એક બાજુ ખેડૂતોને કુદરતે માર્યા અને હવે બીજી બાજુ આ બેંકવાળા મારશે. કમોસમી વરસાદને કારણે જે તારાજી સર્જાણી તેનાથી ખેડૂતોની આજીવિકા પર પણ સંકટ આવ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં ખેડૂતોને એમ થતું હોય કે લોન લઈએ જેથી પાછું કણમાંથી મણ પેદા થાય અને આપણે આ પરિસ્થિતિ પરથી બેઠા થઈ શકીએ, પરંતુ લોનવાળા વચેટિયાઓને તો ક્યાં કંઈ દેખાય જ છે. ગામડાનો ભોળો ખેડૂત દેખાયો નથી કે પોતાના શકુની પાસા નાખવાનું અને લોનના વીજચક્રમાં ફસાવાનું ચાલુ કર્યું નથી. આવો જ એક કિસ્સો બેંક ઓફ ઇન્ડિયાની Chotila શાખામાં લોન લેવા આવેલા ખેડૂત સાથે બન્યો છે.
પાક નિષ્ફળ ગયો તો કપા વીણા એવું છે અને મારે 55ની જરૂર છે, ગોલ્ડ લોન કરવાની.
55,000 રૂપિયાની જરૂર છે.
આ જરૂર છે.
અને એ લોકોએ શું કીધું તમને?
એ લોકોએ કીધું કે લાખ રૂપિયા સિવાય કે નહીં મળે.
ઓકે, તો લાખ રૂપિયા જેમને ડાયરેક્ટ પધરાવા છે, ટૂંકમાં વચ્ચે એનાથી રકમ નથી આપી.
તે ખેડૂત Chotila Times સાથેની વાતચીતમાં જણાવી રહ્યા છે કે તેઓને 55,000 રૂપિયાની જરૂર હોવા છતાં બેંકે રાખેલા મીડિયેટર સોની દ્વારા 1 લાખ રૂપિયા જ મળશે, તેનાથી ઓછાની લોન નહીં થાય તેવો નિયમ હોવાનું ખેડૂતને જણાવ્યું. બાદમાં Chotila ટાઈમ્સે આવો કોઈ નિયમ છે કે નહીં તેની તપાસ RBIમાં કરતા સામે આવ્યું કે આવો કોઈ નિયમ જ નથી. કેટલીક બેંક અથવા ફાઇનાન્સ કંપનીઓ પોતાના ઓપરેશનલ ખર્ચ અથવા પ્રોફિટ માર્જિનના કારણે આવું કહેતી હોય છે, પરંતુ એ નિયમ નથી.
મારા ફાધરનું આ બેંકમાં એકાઉન્ટ છે. 10 વર્ષ સુધી 31 માર્ચ પહેલા અમે કન્ટિન્યુ પૈસા ભરી દઈએ છીએ. ત્યારે બેંકના કર્મચારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે લેટ ભરશો તો હાલે, કારણ કે એમને વધારે વ્યાજ મળે. મારે માત્ર 2 લાખ રૂપિયા લેવા માટે તેને એને મને ના પાડી દીધી કે તમારી પાસે 5 વીઘા જમીન છે. ત્યાર પછી મેં એવું કહી દીધું કે મારે પૈસા જોતા નથી. આજે સવારે હું 12 વાગ્યાનો આ બેંકમાંથી બોજા મુક્તિનો દાખલો લેવા માટે આવ્યો છું, છતાં મને આ બેંકમાંથી મેનેજર હાજર નથી કે કોઈ વ્યક્તિ દ્વારા જવાબ મળતો નથી. માત્ર 500 રૂપિયા ગામડેથી સવારના આવીને ઉભેલા લોકોને 500 રૂપિયા લેવા માટે, તેને પોતાના એકાઉન્ટના પૈસા લેવા માટે કેશિયર નથી, લાઈનમાં ઊભું રહેવાનું. આ દાદા સવારના લાઈનમાં આવ્યા, અમે અહીંયા 50 જણા અમે બોલાવ્યા. હું પોતે 12 વાગ્યાનો હેરાન થાઉં છું. શિક્ષિત વ્યક્તિ જો હેરાન થતા હોય તો આ બેંકની અંદર જે લોકો અંગૂઠા છાપ છે, જેને ખબર નથી પડતી, એવા કેટલાને હેરાન કરે. આ બેંક માત્ર ગોલ્ડ લોન વાળા માટે અને વેપારીઓને જ હાચવે છે. જો આ બેંકમાં નાના માણસો માટે કોઈ વ્યવસ્થા ન હોય તો આ બેંકમાં બહાર બોર્ડ મારી દેવામાં આવે કે માત્ર ગોલ્ડ લોન વાળાને જ આ બેંકમાં પ્રવેશ લેવો.
કઈ બેંક છે એનું તમે?
Bank of India.
Sir, वो अभी एक क्लाइंट है,
हाँ, बोलेगा।
वो बोल रहे हैं कि मुझे 50,000 की ज़रूरत है, मगर वो उसके सोनी ने बोला है कि लाख
हाँ हाँ,
નહીં, પેલા ભાઈ બેઠા એને કીધું લાખથી ઓછા નહીં મળે.
1 लाख ही लोन होगी, तो
ક્યાં ગયા એ ભાઈ?
जो बात बोल रहे हैं ना, बता रहे हैं,
इसका हाँ
નહીં, પેલી વા બે કોણ છે ભાઈ?
उसका क्राइटेरिया हमारे जोनल ऑफिस और ये ब्रांच मैनेजर डिसाइड करते हैं, ठीक है ना।
એમનો લ્યો. કોઈ ભાઈ મને વાંધો હોય એને જ હું કહું, મેં તમને કોઈ કીધું?
इसीलिए हम आपको बोले वही सर बता सकते हैं, ठीक है ना, कि इसका क्या क्राइटेरिया है,
મને ખાલી બેંકે એટલું કીધું ટીસીએફ લેવો, મારે નથી
हाँ ओके,
ठीक है ना।
કરવું, મારે પૈસા જ નથી જોતા.
जो भी होगा उनसे बात करिए ना ना, हम डिसाइड नहीं कर सकते, वो तो हमको देने का।
क्राइटेरिया वो डिसाइड कर सकते हो तो RBI ने डिसाइड किया ही है ना। नहीं, मगर तो मैनेजर के हाथ में है वो क्राइटेरिया डिसाइड करने का, ऐसा बोल रहा हूँ।
हाँ हाँ, वह वो कर सकते हैं।
75
ये जोनल ऑफिस करता है
हाँ, मगर वो अभी कॉल नहीं उठा रहे हैं।
75.
हाँ,
और वो दोनों के देखने के बाद कि क्या चीज़ रिक्वायरमेंट है, किसको कितना देना है, कैसे देना है।
હું અહીંયા મારા 2-3 બે દી રોકવા પડે મને ભરી, મારે નથી જોતા પૈસા.
मिनिमम इतने अमाउंट की लोन होगी वो भी देख सकते हो। मेरे ख्याल में नहीं, इसलिए मैंने बोला।
कारण ये है ना, वही देख सकते हैं कि कहाँ से कितना दिलाएगा, क्या
હા, પણ મારે નથી જોતા પૈસા.
ओके,
તમારે
दिलाएगा, ठीक है ना।
कभी
પેલા અહીં બેઠા હતા એને કીધું મારે
अगर
मैनेजर कभी आएंगे?
2 લાખ રૂપિયા, મારે ખાલી કૂવો ભરવો છે.
ये बोले, देखिए सर अभी बाहर गए हैं, लेकिन हम पूछ ले रहे हैं कि कितना गोल्ड लोन जाएगा, मिनिमम कितना तक दे सकते हैं।
મેં મારા એકાઉન્ટમાં જ કાયમી પૈસા પડ્યા હતા 10 વર્ષ.
ओके,
कितना के लिए वो आए थे?
હું એક જ માર્ચ પૈસા ભરી જાઉં.
50,000 के लिए।
हाँ, 50 क्या आए थे।
શું લેવા વ્યાજ.
જો કોઈ બેંક અથવા કર્મચારી તમને જબરજસ્તી વધુ રકમ લેવાનું કહે તો તમે બેંકની કસ્ટમર ગ્રીવન્સ સેલમાં લેખિત ફરિયાદ કરી શકો છો અથવા આરબીઆઈ બેન્કિંગ લોકપાલ પાસે ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે બેંક વ્યવસ્થા સુવિધા આપવા માટે હોય છે, પણ અહીં પરિસ્થિતિ તેનાથી વિપરીત જ દેખાઈ રહી છે.